તો RashtriyaEktaDiwas અંતર્ગત Anand જિલ્લા વહીવટી તંત્ર અને સરદાર પટેલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે સરદાર સ્મૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણ સોલંકી અને રાજ્યકક્ષાના નાણામંત્રી કમલેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર સાહેબે પાંચસો બાસઠ રજવાડાને એક કરીને આ દેશને અખંડ બનાવ્યો હતો અને આ દેશને કાયમી અખંડ રહે અને સરદાર સાહેબે જે આ દેશ માટે કામ કર્યું છે એની કામગીરી કાયમી રહે એટલા માટેનો આ એક સુંદર કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર Anand અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા યોજાયો છે. ત્યારે આ સફળ કાર્યક્રમને આયોજન કરવા બદલ તમામ વહીવટી તંત્ર તેમજ યુનિવર્સિટી અને સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સરદાર પટેલ યુનિવર્સિટીની પટાંગણમાં આજે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરી અને એકતા દોડનું આયોજન થઈ રહ્યું છે. એમાં સર્વેને પધારેલા સર્વે સરદાર પ્રેમીઓને સરદાર જયંતિની શુભકામનાઓ, શુભેચ્છાઓ.